સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. સુસૂક્ષ્મી અવસ્થાનો આપણે વિસ્તારથી જોઈએ કે સુસૂક્ષ્મી અવસ્થા શું છે અને એના તત્વો શું છે અને સુસૂક્ષ્મી અવસ્થા કઈ રીતે આપણે પ્રાપ્ત થાય છે. એટલે કારણ દેહની જે સુસૂક્ષ્મ અવસ્થા કહેવામાં આવે છે, જે કારણ દેહ છે એ જ સુસૂક્ષ્મ અવસ્થા છે. હવે સુસૂક્ષ્મ અવસ્થાનું આપણા હૃદયની અંદર એની સ્થાન હોય છે અને પંચવતી નામની એની વાસા છે અને આનંદરૂપી એનો ભોગ છે અને એ તમોગુણી કહેવાય અને પ્રાજ્ઞ અભિમાન એ પણ કહેવાય. જે સમયે આપણી બધી વૃત્તિઓ અને આપણી બુદ્ધિ જે વખતે કારણરૂપી અજ્ઞાનમાં જ્યારે લય પામે છે તે વખતે આપણે જાગ્રત અવસ્થા અને સ્વપ્ન અવસ્થાનો પણ જરા પણ આપણને પ્રતીત થતો નથી. જાગ્રત અવસ્થાના વ્યવહારો પણ આપણને યાદ ન આવે, સ્વપ્ન અવસ્થા પણ ન આવે. આને જ આપણે એક ગાઢ નિંદ્રા પણ કહી શકીએ. અને આપણા શાસ્ત્રોમાં પણ આ સુસૂક્ષ્મ અવસ્થાનું બરાબર આપણને સ્વરૂપ જણાવ્યું છે કે નિંદ્રામાં સૂતો છે તે વખતે કાંઈ પણ શબ્દાદિ વિષયોની કામના કરતો નથી અને કોઈ પણ સ્વપ્નને પણ દેખતો નથી. આનું નામ જ સુસૂક્ષ્મ અવસ્થા છે. અને એ જ સુસૂક્ષ્મ અવસ્થાનો જે દ્રષ્ટા છે, અને જ્યારે સુસૂક્ષ્મ અવસ્થામાંથી જ્યારે જાગી જાય ત્યારે પણ આપણે એમ જ કહેતા હોઈએ કે હું સુખેથી સૂતો હતો અને કાંઈ પણ જાણતો ન હતો, એવી રીતે પણ આપણને નિંદ્રા આવી જાય છે. સૂક્ષ્મ અવસ્થામાં પણ સુખથી અધિક બીજું કાંઈ પણ આપણને અનુભવ થતો નથી કે સુખ સિવાય બીજું કાંઈ પણ આપણને અનુભવ ન થાય. કેવલ સુખરૂપી જે આનંદનો અનુભવ થાય છે તે જ સ્વયં અનુભવ કરવાવાળો પોતે આત્મા છે અને એ જ દ્રષ્ટા છે. એટલે જ જાગીને પણ આપણે એમ કહીએ છીએ કે સુસૂક્ષ્મ વખતે જે સુખનો અથવા પ્રપંચનો પણ જો અભાવનો અનુભવ ન કર્યો હોય તો જાગીને હું આજે સુખે સૂતો હતો એમ કઈ રીતે આપણે કહી શકીએ? અને આપણને જેનો અનુભવ થાય છે એની જ પણ આપણને સ્મૃતિ પણ રહી જાય છે. અને જે વખતે આપણે સુસૂક્ષ્મ અવસ્થામાં હોય તે વખતે સર્વ ઇન્દ્રિયો તથા મન, બુદ્ધિ આ બધું જ આપણા અંતઃકરણ રૂપી અજ્ઞાનની અંદર લય પામે છે. અને તેથી જ આપણે એ અવસ્થાની અંદર વાણી દ્વારા બોલી પણ શકતા નથી. અનુભવ થાય પણ બોલી ન શકીએ. તેમજ આપણે સુસૂક્ષ્મ વખતે સુખના જે અનુભવને બોલાતું નથી, કારણ કે મન, વાણી રૂપ સાધન પણ ન હોવાથી કાંઈ પણ બોલી શકતા નથી. પણ આ અવસ્થામાં પ્રપંચનો પણ અભાવ હોય છે અને એ જે અભાવનો જે અનુભવ કરવાવાળો સ્વયં પ્રકાશ આત્માનંદ સ્વરૂપ આત્મા છે, તો જ જાગીને પણ મન, વાણી આદિ સાધનથી હું સુખેથી સૂતો હતો, મેં કાંઈ બીજું ન જાણ્યું એમ પણ કહેશે. અને આ જ અવસ્થામાં સુખ સિવાય બીજો કોઈ પણ આપણે પ્રપંચ કે કોઈ અનુભવ થઈ શકતો નથી. અને જે અનુભવ થાય છે આ અવસ્થાની અંદર એને પણ આપણે બોલાતું પણ નથી, કારણ કે એ સમયે બધી જ ઇન્દ્રિયો આપણા હૃદય સ્થાન અજ્ઞાનની અંદર લય પામેલી હોય. કારણ કે આ અવસ્થાના 8 તત્વ હોય છે. આ સુસૂક્ષ્મ અવસ્થાનું સ્થાન આપણા હૃદયમાં છે અને પંચવતી વાસા છે અને આનંદરૂપી એનો ભોગ છે, દ્રવ્યરૂપી શક્તિ છે અને એનો ગુણ તમો ગુણ છે અને પ્રવણની પણ ત્રીજી મકાર માત્રા છે અને પ્રજ્ઞારૂપી જે અભિમાની છે અને સુસૂક્ષ્મ સહિત આ 8 તત્વ છે. અને આ આઠે તત્વને આપણે આ અવસ્થાની અંદર અનુભવ થાય છે અને આપણે આ આઠે તત્વને દ્રષ્ટા રૂપી આપણે જોઈએ છીએ. એટલે આ અવસ્થાના આપણે સાક્ષી અને દ્રષ્ટા છીએ, એટલે આપણે આમાંથી કોઈ પણ તત્વ નથી અને આપણે એના દ્રષ્ટારૂપી આત્મા છીએ. અને આ જ સુસૂક્ષ્મ અવસ્થાની અવસ્થા છે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.